સચીનમાંથી પાડોશીના આઠ વર્ષના બાળકનું અપહરણ કરી જનારને પોલીસે ભુસાવલથી ઝડપી પાડ્યો હતો. ત્યારે પોલીસે તેની પૂછપરછ કરતા લાજપોર જેલ જોવા માટે અને મીડિયામાં ચમકવા માટે આવું કર્યું હોવાનું જણાવતા પોલીસ પણ અચરજમાં મુકાઈ હતી.
ગુનેગારોની માનસિકતા કેવા પ્રકારની હોય છે તેનો એક રમૂજ કિસ્સો અહીંયા સામે આવ્યો છે. સચીનના સલંગપુરમાંથી આઠ વર્ષના બાળકનું અપહરણ કરનારા રાઘવેન્દ્ર ઉર્ફે ભરત રામશરણ કેવટને Sachin G I D C પોલીસે સીસીટીવી અને મોબાઈલ લોકેશન આધારે ભુસાવળ આરપીએફની મદદથી પકડી પાડી બાળકને મુક્ત કરાવ્યો છે.
સુરત શહેરના Sachin G I D C police સ્ટેશનમાં એક અપહરણની ફરિયાદ નોંધાયેલી છે. આ અપહરણની ફરિયાદની વિગત જોઈએ તો આ કામના જે ફરિયાદી છે તેમણે પોતાની ફરિયાદમાં પોતાના આઠ વર્ષના પુત્રનું અપહરણ થયેલ હોવાનું સામે ફરિયાદ નોંધાવેલી હતી. અપહરણની ફરિયાદ નોંધાયા બાદ પોલીસે તરત જ જે લોકલ ઇન્ટેલિજન્સ છે તે લોકલ ઇન્ટેલિજન્સ તેમજ સીસીટીવી ઇન્ટેલિજન્સ ઇન્ટેલિજન્સની મદદથી અપહરણકર્તાને ઓળખ પ્રસ્થાપિત કરેલી હતી અને ત્યારબાદ તેને ટ્રેક કરતા તે જે અપહરણ થયેલ બાળક અને અપહરણકર્તાને બંનેને ભુસાવળ રેલવે સ્ટેશનથી શોધી કાઢવામાં આવેલા છે. હાલમાં તેઓ બંનેને સુરત લઈ આવી અને અપહરણ અપહરણકારને અટક કરવામાં આવેલો છે. હાલમાં તે પોલીસ કસ્ટડીમાં છે.
સર, અપહરણ કરવાનું કારણ શું?
અપહરણ કરવાનું કારણમાં હાલમાં તો જે અપહરણકાર છે તેણે પોતાના પ્રાથમિક નિવેદનમાં પોતે મીડિયામાં પ્રસિદ્ધ થવા માંગતો હોય તેના કારણે અપહરણ કરેલ હોવાનું સામે આવેલું છે.
આરોપીએ પોલીસ સમક્ષ કહ્યું હતું કે મારે લાજપોર જેલ અંદરથી જોવી હતી. અગાઉથી બેથી ત્રણ વાર જેલ જોવા ગયો તો તે મને ભગાડી મૂક્યો હતો. બાળકનું અપહરણ કરી બે દિવસ રાખી પછી જાતે બાળકને મૂકવા આવવાની હતો. વધુમાં અપહરણ કરનાર રાઘવેન્દ્ર કેવટે મિત્રની મોબાઈલ પણ ચાલુ રાખ્યો હતો, જેથી પોલીસ લોકેશન આધારે તેને શોધી શકે. રાઘવેન્દ્ર કલરકામની મજૂરી કરે છે. Azhar Qureshi, G twenty news.